મુખ્યમંત્રી પાસે મને આ જવાબની આશા નહોતી કે કન્સેન્ટ ફોર્મ બહાર પાડે કે કેટલા કેટલા વાંધો છે. જો પંચ્યાસી પંચ્યાસી હજાર નો ભરે તો મને કહેજો ને. એટલે જ તો મેં એને કીધું કે ભરતી કેન્સલ કરી નાખો. આવા બુઠા ઓનલાઈન તમે કરશો હું નથી. ઉમેદવારોને વાંધો છે પણ ઉમેદવારોને ડરે છે. મને એવો ક્વેશ્ચન પૂછતા હોય કે ભાઈ તને એકને જ વાંધો છે, તો આ વાંધાવાળાને બોલવું જોઈએ કે મારે બોલવું જોઈએ?
તમે મળ્યા ભૂપેન્દ્રભાઈને, આજે મળ્યા તો શું ચર્ચા થઈ અને કયા કયા મુદ્દાઓની રજૂઆત કરી તમે?
સૌથી પહેલાં તો મને એક આશા નહોતી એવું એવું આજે મને સાંભળવા મળ્યું, કારણ કે આની પહેલાં જે જે ઘૂઘાઓને હું મળવા જતો ને એમાં એક જ સિસ્ટમ આવતી કે ભાઈ હું જાઉં એટલે એ પહેલાં મને પૂછે કે તે પરીક્ષા આપી, તને શું વાંધો છે, તું ક્લાસીસ સંચાલકો છો અને તારે આમાં પડવાનું જ ન હોય. તો આજે એવો સવાલ જેવું મેં આ પેપર રાખ્યું સીએમ ડેસ્ક ઉપર અને મેં કીધું કે સાહેબ આ પીએસઆઈનો અભ્યાસક્રમ અલગ છે અને પેપર અલગ છે, તો મને કે તને એકને જ વાંધો છે. આ તો સેમ ઓલા ઘૂઘાઓ જેવું થયું ને કે ભાઈ એ બધાય એ બધાય તો છે જ એવા.
પણ એમાં
પણ પણ છતાંય એણે રિસ્પોન્સ કર્યો કે તમે ભાઈ એ દાસ સાહેબને મળી લો.
પણ એમણે તમે ઉમેદવાર નથી પરીક્ષાના, બરાબર? તો એ વાત તો વ્યાજબી ને કે ભાઈ શું વાંધો છે તમને તો પછી?
પણ સાગરભાઈ હું તમને એમ કહું કે ક્યાંક હું રેપ થતા જોઈ જાઉં અને પછી હું ફરિયાદ કરવા જાઉં કે ભાઈ આ રેપ થયો છે, તો એ લોકો મને એવું પૂછશે કે તારો રેપ થયો. એનો મતલબ એવો કે તમે ફરિયાદ ન કરી શકો. સીધી સિમ્પલ વસ્તુ છે કે ભાઈ મને ખબર હતી કે આ છબરડા માર્યા છે તો એ મારે જાણ કરવાની હતી અને એ મેં કરી, તો એમાં ખોટું શું થયું?
શું ચર્ચા થઈ અને શું નિવેડો કઈ આવ્યો?
ચર્ચાને નિવેડોમાં તો મને મને કંઈ લાગતું નથી. મેં મારી ફરજ આને જોઈને પૂરી કરી દીધી છે કે અહીંયા મેં રિસીવ લઈ લીધી છે. સીએમ સરનો રિસ્પોન્સ આમ ઓવરઓલ ગણો તો સારો હતો કે ભાઈ એ લોકોએ મળવા દીધું, ઉમેદવારો ખોટા ડરે છે એવું કંઈ છે નહીં. સીએમ સાહેબ મળે છે એ બી ફાઇનલ છે, એ આજે મેં જોઈ લીધું. હવે એ કયા શું કામ મળતા હોય, શું હોય, અત્યારનો માહોલ શું હોય એ મને નથી ખબર, પણ મારું ત્યાં ગેટ ઉપર બ્લેક લિસ્ટમાં નામ હોવા છતાં પણ એ અધિકારીઓ મને અંદર લઈ ગયા ખરા. એટલે આમાં આજે મને એક વસ્તુ જાણવા મળી કે ચા કરતા કેટલીઓ વધારે ગરમ છે.
ઓકે.
કારણ કે એમને તો ચોખ્ખું જ કીધું કે તમારો જવાબ સાંભળી લેશે દાસ સાહેબ. દાસ સાહેબ પાસે ગયો એટલે એમણે બધું મારું સાંભળ્યું. પછી એમ કહીએ હવે એ તો રૂટીન જવાબ હોય ને અધિકારીઓના કે હા અમે એક્શન લઈશું એક્શન લઈશું, પણ હવે જોઈએ ક્યારે એક્શન લઈ, કારણ કે એ જવાબદારીમાંથી હવે હું છૂટો થઈ ગયો. હવે આની રિસ્પોન્સિબિલિટી ઉમેદવારોની હોય કે હવે એ ફોલો અપ લે. અને ત્યારે મને એક જ સવાલ કર્યો, તો આ ગુજરાતના ઉમેદવારોએ, વાલીઓએ, આ બધાએ જાગૃત થવું જોઈએ કે જો સીએમ મને એવો ક્વેશ્ચન પૂછતા હોય કે ભાઈ તને એકને જ વાંધો છે, તો આ વાંધાવાળાને બોલવું જોઈએ કે મારે બોલવું જોઈએ?
પણ તમારી પાછળ આજે જોયું કે કેટલા ઉમેદવારો ઊભા હતા. શું ખરેખર ઉમેદવારને વાંધો છે ખરો કે તમે જ લઈ મંડ્યા છો કે હું જઈને રજૂઆતો કરું?
એવું એવું નથી. ઉમેદવારોને વાંધો છે, પણ ઉમેદવારોને ડરે છે, ઉમેદવારોને સામે એક્ઝામ છે. એ એવું માને છે કે અગિયાર તારીખે બેલીફની એક્ઝામ હોય તો હું શું કામ જાઉં? એ એવું માને છે કે હું કદાચ ગયો ને મને પકડી લેશે તો, એ એવું માને છે કે મને ડિટેન કરી લેશે તો. તમે એક વસ્તુ સમજો, એવું કાંઈ થતું નથી, પણ લોકોના મનમાં ડર જ એટલો હોય. પોલીસનો ડર તો બધાને ખબર જ છે ને. હવે માની લો કે આઈબી ગઈકાલે સાંજે મારા જૂના ઘરે ગઈ, ગઈકાલે સાંજે મારા નવા ઘરે ગઈ, મારા ક્લાસીસે ગઈ, મારા કાકાને પૂછે છે, તો કોઈ બી માણસ ડરી જાય ને. આ તો મને જાગૃતતા તરીકે મને એટલી ખબર છે કે ભાઈ એમાં કશું થવાનું નથી, મેં કઈ આતંકવાદી હુમલો નથી કર્યો. આ તો આ બધા ઘૂઘા કહેવાય કે ભાઈ પોતાના અધિકારો માટે અધિકાર નથી માંગી શકતા.
તો પણ જો આવા ડરતા હોય ઉમેદવારો તો આવતીકાલે તો એ આ જ સિસ્ટમનો ભાગ બનશે ને, અને એવા જ એ બીજાને ડરાવશે.
પણ એટલે જ મારે નથી બનવા દેવાને, એટલે જ તો મેં એને કીધું ભરતી કેન્સલ કરી નાખો. આવા બુઠા ઓનલાઈન તમે કરશો હું? હવે જે વ્યક્તિ પોતાના અધિકાર માટે નથી બોલતો એ આપણી આવતીકાલે સુરક્ષા શું કરશે? એ આપણી બેન દીકરીઓની સુરક્ષા શું રાખે? હું તો દુવા કરું છું કે એકેય ન લાગવા જોઈએ બુઠાઓ, કારણ કે આવા આવા ડરપોકોને કાયરોથી ગુજરાતની ફોજ ભરશું અને એ જ કાલ સવારે પાછા મારા ઘરે આવીને બેસશે પ્રોટોકોલના નામે. એટલે આતંકવાદી તો નથી ને હું, સિમ્પલ વસ્તુ છે ને. અને મેં કંઈ એવું કે હું કઈ હથિયાર લઈને નહોત નીકળ્યો. અને આજે હું એમ કહું છું કે જો તમને એવું જ બધું લાગતું હતું તો આજે મને અંદર જ શું કામ લઈ ગયા? હું તો આની પહેલાંય ઘણી બધી વખત ગયો છું. એટલે સિમ્પલ ફંડા એટલો જ છે કે ઉમેદવારોનો સવાલ છે, ઉમેદવારોએ જાગવું પડે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડને તમે રજૂઆત જ નહીં કરો ને તો આ સમસ્યાનું નિવારણ જ નહીં આવે. કારણ કે માન લો કે પરીક્ષા બધાને રદ કરાવી છે. હું તમને એક વસ્તુ કહું, આ સરકારને એટલું કહો કે કન્સેન્ટ ફોર્મ બહાર પાડે કે કેટલા કેટલા વાંધો છે. જો પંચ્યાસી પંચ્યાસી હજાર નો ભરે મને કહેજો, મતલબ મેજોરિટી ફોર્મ ભરશે. પણ આ લોકોને કેવું ચહેરો નથી બતાવવો, અને ચહેરો બતાવે ને તો આ લોકો હેરાન એટલા કરે છે, કાં કચ્છ રાખે, કાં કોઈ એવી ડિસ્ટ્રિક્ટ આપશે કે જે એને જિલ્લો જ ન મળતો હોય. આવું બી ભૂતકાળમાં બની ચૂક્યું છે. પણ સવાલ એ છે કે સવાલ ડરવાનો ન હોય. ચારસો એ ચારસો બોતેર જે લાગવાના છે એ મારા જોડે ઊભા હોય તો એ કોની પ્રત્યે અત્યાચાર કરે? સિમ્પલ સવાલ છે ને. અને બીજી એક વસ્તુ, આજનો સૌથી મોટો એજન્ડા હતો તો કે આજે ઇતિહાસ બની ગયો છે આ રિઝલ્ટ આપવામાં કે ભાઈ પંચ્યાસી હજાર ઉમેદવારોએ એક્ઝામ આપી ને તો પંચ્યાસી એ પંચ્યાસી હજાર ઉમેદવારોના મેઇન્સ પેપર ચેક થશે. ક્રાઇટેરિયા એને એવો હતો કે જે ઉમેદવારના ચાલીસ ટકા માર્ક્સ આવશે એ જ ઉમેદવારના પેપર ચેક થાય. હવે હું એટલું જ પૂછું છું કે આ પોલીસ ભરતી બોર્ડને એવો કયો શોખ જાગ્યો કે આપણે પંચ્યાસી હજાર પેપર તપાસીએ? કોઈ બી હોય એવું તો વિચારે ને કે ભાઈ આપણે પંદર ટકા રાખશું કે આપણે વીસ ટકા રાખશું, તો એની જગ્યાએ આ લોકોએ પેપર જ એટલું સહેલું કરી નાખ્યું ને કે બધાને ચાલીસ ટકા અપ થઈ છે અને હવે પંચ્યાસી હજાર પેપર ચેક કરશે. તો હવે એમાં કઈ પ્રકારની પારદર્શિતા રહેશે? આ લોકોને એક વસ્તુ સમજ જ નથી પડતી, જે ઉમેદવારો છે ને એને. હું સિમ્પલ વસ્તુ સમજાવું કે પંચ્યાસી હજાર પેપર આવ્યા, હવે એમાં બધું પૂછ્યું છે પોલીસ પોલીસ પોલીસ. તો હવે એમાં પોલીસનો જાણકાર હોય ને એને ખબર હોય કે કોઈ વિદ્યાર્થી મલ્ટિપલ રીતે કેવી રીતના વિચારી શકે, એની સિવાય કોઈ ટીચરનું કામ નથી.
હમ
એટલે પાર્ટ ટુમાં ગાફલાઈ થઈ ગઈ કે બધું પોલીસનું ક્યારેય ન હોય. તો તમે કહી દો ને ખાતાકીય પરીક્ષા છે, હજી ઓલો બન્યો નથી એ પહેલા એને બધી જ ક્યાંથી જાણકારી હતી? હવે આ પાછી રૂમર ફેલાવશે કામ છે તેમ છે. પણ સવાલ એ છે કે બધી ભરતી પરીક્ષાઓની અંદર મલ્ટી ડાયમેન્શનલી પૂછવું જોઈએ. હવે એને જે પૂછ્યું એ, પણ સવાલ એ થાય કે પંચ્યાસી હજાર પેપર તપાસવા તમે બસો ત્રણસો શિક્ષકો રાખો તો એ બસો એ બસો જણા જે પેપર તપાસશે એમાં વિદ્યાર્થી ન્યાય કેટલો થશે?
હમ
કારણ કે હું પેપર તપાસું અને તમે પેપર તપાસો, ફરક પડે ને. દાખલા તરીકે હું નિબંધ લખીને આવ્યો હોય તો મને ખબર હોય કે નિબંધના મલ્ટી ડાયમેન્શન આટલા હોય, જેણે કોઈ દી નિબંધ લખ્યા જ નથી એને એ એ કઈ રીતના પેપર તપાસશે? અને આજે આ બધાના મનમાં હું લડ્ડુ ફૂટે છે ખબર કે મારો વારો આવી જાય, મારો વારો આવી જાય. પછી જે દિવસે નહીં આવે ને એ દિવસે આ બધા આંદોલન કરવા નીકળશે.
ઓકે.
એટલે બધાના મનમાં એવા લડ્ડુ ફૂટે છે કે હું લાગી ગયો છું, લાગ્યું કોઈ નથી, આ બધાને વેમ છે. એટલું સહેલું પેપર હતું ને કે હવે તમે સમજો, એઆઈ નું પૂરું નામ શું?
હમ
Artificial intelligence. સેબીનું પૂરું નામ શું? Security Exchange Board of India. ઇસરોનું પૂરું નામ શું? તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. આ પીએસઆઈના સવાલ હતા.
હમ
એક ઉમેદવાર તો અમને એવો મળ્યો હતો આજે કે એણે મને એવી વાત કરી કે ભાઈ સાહેબ, આટલું જ સહેલું પેપર કાઢવું હોય ને તો એ કે બધા હિન્દી ભાષીવાળા અહીંયા આવીને એક્ઝામ આપવા માંડશે, કારણ કે ન્યા ન્યા અઘરું નીકળે છે, તો અહીંયા આટલા સહેલામાં એ લોકો સો ટકા બની જાય, એ કે એટલું તો એ વાંચી જ લેશે.
હમ
એટલે કહેવાનો મિનિંગ એમ છે કે જે જેની તમે ભરતી કરો છો એ કક્ષાના પેપર તો કાઢો. પોલીસ ભરતી બોર્ડને નથી ખબર પડતી કે ભાઈ આ આટલા લેવલનું તો પેપર હોવું જોઈએ કે નહીં? અને હસમુખભાઈનો સિલેબસ આપ્યો છે, નીરજાબેનને એ સિલેબસ પ્રમાણે પેપર નથી બનાવવું તો ના પાડી દેવી જોઈએ, છોકરાઓને કહી દેવું જોઈએ કે જી કે. હવે તમે એક વસ્તુ સમજો કે આ સિલેબસની અંદર ચોખ્ખી ભાષામાં અહીંયા લખ્યું છે કે ભાઈ આની અંદર તમે જુઓ કે એન્વાયરમેન્ટ, સાયન્સ, ટેક અને ઇકોનોમી પચીસ ગુણનું છે. તો એણે પૂછ્યું કેટલા ગુણનું? બે ને બે
ચાર.
તો પછી એકવીસ ગુણનું ન પૂછવાનું રીઝન શું? અને જો તમારે નહોતું પૂછવું તો અહીંયા એમ લખે ને ચાર ગુણનું પૂછવાનું. હવે તમે એમ કહો કે સિલેબસ અલગ, પેપર અલગ, ગુમરાહ અમે કરી છે, ગુમરાહ ઈ કરે છે.